પણ આડો અંતરપટ છે. પ્રહલાદજીના અંતરપટ દૂર થયા છે. જ્યાં જોવે એને હરિ દેખાય, ચત્રભુજ નારાયણ દેખાય છે. હિરણાકંશ કહે તારો ભગવાન ક્યાં? બધે રજે રજમાં છે, કણે કણમાં છે. એક લોખંડનો થાંભલો ધગધગાવીને પ્રહલાદની સામે મૂકીને કીધું કે આ આ અગ્નિ પ્રગટ થાય, આ અગ્નિમાં તારો ભગવાન છે, આ લાલ ચોળ થાંભલો છે તો એમાં તારો પરમાત્મા છે. પ્રહલાદ કહે હા, આ તો જડ વસ્તુ છે. એમાં બોલે જડમાંય છે, પથ્થર અંદર જીવ જીવે એ પથ્થર અંદર જીવ જીવે એ વાયુ ક્યાંથી લેતા હશે ઈશ્વર તું પણ છો વિજ્ઞાની. પાણામાં જીવ છે. તો પ્રહલાદને કીધું ભર બથા થાંભલાને, થાંભલામાંથી તારો ભગવાન હોય તો પ્રગટ થાય. હિરણાકંશે નક્કી કર્યું ભગવાન ન હોય તો થાંભલાની હારે બળીને રાખ થાય. પ્રહલાદજી એકદમ થાંભલાની પાસે આવ્યા. એક મિનિટ માટે પ્રહલાદે આમ થાંભલાની સામું જોયું, એક ક્ષણ માટે શ્રદ્ધા ડગી ગઈ. એક ક્ષણ માટે કે આ આ લોખંડના ધગધગાવેલા થાંભલાની માલપા મારો ભગવાન હશે કે નહીં હોય. આવો આવો સંકલ્પ જે હતો એ સંકલ્પ વિકલ્પ થવા માંડ્યો. તમારો સંકલ્પ જો મજબૂત હોય ને તો તમે તમને થાંભલામાં ભગવાન દેખાય. સંકલ્પ પછી વિકલ્પ ન થવો જોઈએ. તમારી દ્રઢ ભાવના હોવી જોઈએ. તમે નક્કી કરો કે આજ મારે ફલાણા ભાઈને મળવું જ છે, ગમે એમ થાય. તમારો તમે ઘરેથી નીકળો એટલે તમે નક્કી કરી નીકળો કે આજ મારે મધુભાઈને મળવું છે કે ભાઈ દેવસનભાઈને મળવું છે, ભલે એ વહેલા જાગતા હોય મોડા જાગતા હોય, તમે સંકલ્પ કરીને ઘરેથી નીકળો. જો તમારો સંકલ્પ દ્રઢ હોય અને તમે દરવાજાની બહાર નીકળો અને એમનો સંકલ્પ પકડીને હાલ્યા જાઓ. જો તમે દરવાજાની બહાર નીકળ્યા અને એમ કહો કે ભાઈ આજ મળશે કે નહીં મળે, એટલે ખલાસ, તમારો સંકલ્પ તૂટ્યો, ઓલો નીકળી જાય. અને તમે એનો સંકલ્પ દ્રઢ કરીને જાઓ એટલે એ બહાર જવાની તૈયારી કરતા હોય ને ત્યાં તમને દરવાજા થોડોક મોડો આવ્યો હોત ને તો હું નીકળી જાય. જા, નીકળી ક્યાંથી જા, મેં તને બાંધી દીધો, ક્યાંથી જઈએ? હા, આ આ બસ આ સંકલ્પ જેનો દ્રઢ થઈ જાય એને પાણામાંય ભગવાન દેખાય. એને ગમે એની માલપા જળ અને ચેતનમાં ઈશ્વર દેખાય. આપણા સંકલ્પ વિકલ્પ થઈ જાય, આપણી ડામાડોળ થાય, આપણી આપણી શ્રદ્ધા ડામાડોળમાં થયા કરે, આલક લોલક થયા કરે, હલનચલન થયા કરે.
પ્રહલાદની એક એક ક્ષણ માટે શ્રદ્ધા ડગી. ભગવાને શ્રદ્ધા મજબૂત કરવા માટે એ થાંભલાની માલપા એક કીડીની હાર બતાવી. પ્રહલાદે નક્કી કર્યું કે આ કીડીને જો બચાવતો હોય તો મારે થાંભલાને બથ ભરવામાં કાંઈ વાંધો નથી, આ થાંભલામાં મારો ભગવાન છે. એટલું કહી અને પ્રહલાદજી એકદમ થંભને ભેટ્યા. અને રામદેવ કથાની માલપા લખે, ભાગવતકાર લખે કે એ થાંભલો ફાટ્યો અને એમાંથી ભગવાન નરસંગનું પ્રાગટ થયું. નવ રૂપ જેને લીધા, નવ રૂપ, નહીં નર, નહીં નારી, નહીં પશુ, નહીં પંખી. અને હિરણાકંસને પકડી અને પોતાના હાથલની માલપા બેહારી અને નખ દ્વારા હિરણાકંસને ગતિ આપી છે. એ પ્રહલાદ રે એ રાજાની વાલે મારે પોતે
પત રાખી રે.
એવા પ્રહલાદ
રે એ રાજાની વાલે મારે પોતે પત રાખી રે. થંભમાં કીધો એને વાસ જીવે રામ.
થંભમાં કીધો
એને વાસ જીવે રામ. નૂર રે એ વધારી વાલે મારે હિરણા કંસ માર્યો રે. ઉગાર્યો ભગત પ્રહલાદ જીવે રામ. ઉગાર્યો ભગત પ્રહલાદ જીવે રામ.
એવા નૂરી જન
સતવાદી આજ મારા ભાઈ લાયા દો રે.
જન્મ
સતવાદી આજ મારા ભાઈ લાયા દો રે. એક માન કરો ને આરાધ જીવે રામ.
મારા ગુરુના એ જ વચન
અમારે સે દેશવાયા.
મારા
ગુરુના એ જ વચન અમારે સે સવાયા એ સવાયા એ સવાયા.
એ એ પ્રહલાદની પ્રતિજ્ઞા પાળવા માટે ભગવાન થંભમાંથી પ્રગટ થયા છે. પ્રહલાદજીએ એ વખતે ભગવાન નરસંગનો ક્રોધ શાંત થતો નહોતો, એટલે પ્રહલાદજીએ હાથ જોડી અને ભગવાન નરસંગની પૂજા કરી છે. આવું ભાગવતમાં બતાવે, રામદેવ કથામાં બતાવે કે પ્રહલાદે એ વખતે હોનાના સિંહાસન ઉપર ભગવાનને બેહાર્યા છે. પોતાના ધર્મપત્ની અને પ્રહલાદ બંનેએ નકલંગ એટલે કે નરસંગની પૂજા કરી છે. એનું પ્રમાણ રામદેવ કથાની માલપા બતાવે. મેઘ ધારવો લખે છે કે પહેલો પહેલો આ જગન રશિયો, પછી પ્રહલાદને દરબાર,
રાજા પ્રહલાદને દરબાર.
પ્રહલાદને હસ્તીને દોરીને લાવ્યા ધણીના દરબાર.
હસ્તીને દોરીને લાવ્યા ધણીના દરબાર.
હસ્તી રે દોરીને લાવ્યા ધણીના દરબાર.
હસ્તીને દોરીને લાવ્યા ધણીના દરબાર.
કોણ રાય તેદી પંડિત હતા ને કોણ હતા
કોટવાળ એના, કોણ હતા કોટવાળ?
કોણ લાવે ગુરુની પૂજા, કોણ લાવે
કોણ લાવે ગુરુની પૂજા?
કોણ લાવે ગુરુની પૂજા, કોણ લાવે
કોણ લાવે ગુરુની પૂજા, કોણ લાવે?
આદિનાથ તેદી પંડિત હતા ને ગણપતિ
કોટવાળ એના, ગણપતિ કોટવાળ.
પ્રહલાદ લાવે ગુરુની પૂજા, રત્નાવલી લાવે
પ્રહલાદ લાવે ગુરુની પૂજા, રત્નાવલી લાવે
વેઢો વેઢો
વેધો વેધો હસ્તીને જુઓ, ધણીના દરબાર મારા સાહેબના દરબાર.
પાંચ રે કરોડમાં કોળી પાહોળ
વેચાય, પાંચ રે કરોડમાં કોળી પાહોળ વેચાય.
સતના બેલી
ધર્મના દોરી વાય કે રે જાય, ધણીના વાય કે રે જાય. અડસઠ તીરથ સદ ગુરુ ચરણમાં થાય, અડસઠ તીરથ સદ ગુરુ ચરણમાં થાય, અડસઠ તીરથ સદ ગુરુ ચરણમાં, ગુરુ ચરણમાં, ગુરુ ચરણમાં થાય.
તો સતયુગની માલપા શ્રદ્ધાનો પાયો મજબૂત કરી અને પ્રહલાદજી એક પાયા ઉપર બેઠા છે. એ વખતે પાંચ કરોડ જીવ તર્યા, શ્રદ્ધાથી પાંચ કરોડ તર્યા સતયુગમાં. હવે એ વખતેથી આ પાટ પરંપરા ચાલુ છે. જ્યારથી ધરતીના મંડાણ માંડ્યા ને ત્યારથી પાટ તો હતો, આ એનું પ્રમાણ. રામાપીર થયા અને સાડા આઠસો કે નવસો વર્ષ થયા, બાકી પાટ તો પહેલાં હતો. કારણ કે પહેલાં મૂર્તિ પૂજા નહોતી ને ત્યારે પાટ પૂજા થતી હતી, પાટને પ્રતીક રાખતા હતા. આ પરંપરા ખોટી નથી, યુગોથી પાટ છે. હું આગળ કથામાં તમને કહીશ કે આ પાટ ક્યાંથી નીકળ્યો, ચોથા યુગનો પાટ ક્યાં માંડ્યો અને અજૈયા હજી હજીવન નથી થઈ, એ પાટ ક્યાં પડ્યો છે. રામદેવજી મહારાજ સમાધિ લીધા પછી ચાર જગ્યાએ પ્રગટ થયો, ક્યાં ક્યાં થયો ને એનું હું તમને કહીશ. અને ત્યાં અત્યારે હાલમાં પાટ છે અને અખંડ જ્યોત્યું જગે છે. તો પાટ પહેલેથી છે, આ એનું પ્રમાણ. હવે પહેલા યુગમાં હાથીને દોરીને લાવ્યા છે એમ લખે, હાથીને વધેર્યો, પછી પ્રમાણ આપીને અલખનો આરાધ કરીને પાછો હાથીને હજીવન કર્યો એવું કહે છે. પણ સંતો અને મહાત્માઓ ના પાડે કે કોઈ પણ ધર્મની માલપા જીવ હિંસા થતી નથી.
એમાં રામદેવજી મહારાજ તો ના પાડે છે કે મારા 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 ભક્તોમાં કોઈના આત્માને દુઃખ ન દેવું. રામદેવજી મહારાજ સ્વયં કહે છે કોઈના કોઈના આત્માને કષ્ટી ન પોગાડ્યું. નમો નેત્રદાતા કષ્ટ હરતા, આ તો બીજાના કષ્ટ દૂર કરનારો. તો આ હાથીને વધેરો એટલે શું? હાથી એટલે અહંકાર. મેં હમણાં કીધું ને, મારાપણું, હું પણ પકડાઈ ગયું છે મારે ને તમારે. હું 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 હા. અલખના શ્રદ્ધા મજબૂત ત્યારે જ થાય જ્યારે મારો ને તમારો અહંકાર નિર્મૂળ થઈ જાય, તારે જ આપણને કોઈના ઉપર શ્રદ્ધા બંધાય. પ્રહલાદે પોતાનો અહંકાર મૂકી દીધો. અભિમાન, આમ આમ ઘમંડ, આપણી દેશી ભાઈ તોર, આમ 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 એની વાત જવા દો, આમ મનાવાય, આમ આમ એને બોલાવાય નહીં. ઘમંડી માણા, તળનું ફળ કરનારો માણા. અભિમાની વ્યક્તિ શું કરી નાખે નક્કી નહીં. કોઈને સત્તાનો અહંકાર હોય, કોઈને સંપત્તિનો અહંકાર હોય, કોઈને ગાદીનો અહંકાર હોય. આ ગાદી કે પછી રાજની ગાદી, બે મૂળ ગાદી જ કહેવાય. કોઈને પરિવારનો અહંકાર હોય, કોઈને પત્નીનો અહંકાર હોય, કોઈને પુરુષનો અહંકાર હોય, કોઈને સ્ત્રીનો અહંકાર હોય, કોઈને જ્ઞાનનો અહંકાર હોય, કોઈને કલા આ આ આ વગાડે છે ને, આમાં જો અહંકાર પેદા થઈ જાય ને તો પતન થઈ જાય. આ એક જાતની કલા, આ શક્તિનું સ્વરૂપ છે. શક્તિના ત્રણ પ્રકારો બતાવે છે આપણા શાસ્ત્રોમાં. રામદેવજી મારા રામદેવ કથાની માલપા બતાવે શક્તિની ત્રણ કળા છે: નાદ, બિંદુ અને આ કલા. આ શક્તિના ત્રણ સ્વરૂપ. આ કલાનો કોઈને અહંકાર હોય, કોઈને આમ આમ કે ભાઈ હું સારું ગાઉં છું ને સારું વગાડું છું, તો એમાં ઘણાના અધપતન થયા છે. મારી નજર સામે કેટલાય ખોવાઈ ગયા. અમારા ભાવનગર જિલ્લામાં એક બે એવા કલાકારો હતા, અહંકારમાં કોઈ બોલાવતું નથી, અત્યારે બેઠો. હા, મારી હારે ગાતા. જો આ કલાનો વારસો હરખો રહી જાય તો તો ઠીક છે, નકર સડી જાય એમાં. એટલે જય શ્રી કૃષ્ણ.
કલા ભૂલાઈ જાય. આ ઈશ્વરને મેળવવાનું સાધન છે. આ કથા ગાવી ઈશ્વરને મેળવવાનું સાધન. આ તમે બેહીન કથા સાંભળો છો એ પરમ તત્વ તરફ જવાનું સાધન છે. આ બધા સાધનાના અંગો છે. સત્તાનો કોઈને અહંકાર, કોઈને સંપત્તિનો અહંકાર, કોઈને પ્રતિષ્ઠાનો અહંકાર, મારું કેટલી આબરૂ છે ને મારો કેટલું માન છે ને મારી ઘરે ઘરે પૂજા થાય ને મારા આમ થાય ને મારું આમ થાય ને આ આ એમાં વ્યક્તિને અહંકાર પેદા થાય. ઘમંડ માલપાથી પેદા ન થાય, શ્રદ્ધા મજબૂત થઈ જાય, અહંકાર મારો ને તમારો મરી જાય. આજે મેં ભાઈ ઉતારે બેઠા હતા, મધુબાપા કહેતા હતા, ભાઈ શું નામ આપણો ભાઈ ઉતારાવાળો ભાઈ સુરેશભાઈ, કે બાપુ એસી વાળી રૂમમાં. મેં કે તું અત્યારે એસીમાં રાખી ત્યાં મારે પતરા છે, પછી રહેવાય નહીં, હા મારે પછી જવું ક્યાં? અત્યારે મારે એસી છે તોય નથી રહેતું, કારણ કે પછી ન રહેવાય ને, પછી મારી પાસે કંઈક થાય. આ રૂમમાં બાપુ તમારો ઉતારો રાખો, તમે અવડા મોટા સંત, આમાં બાપા કે બાપુને એવું કાંઈ નહીં, તું તારે બાપુ કહું એ ન્યા અમે જઈએ છીએ ને તે બાપુ ત્યાં પતરા હેઠે સૂતા હોય. હા હવે હું એમ કહું કે નહીં એવડો મોટો સંત ને મને આ ઉતારો નહીં ફાવે ને મને આ નહીં ફાવે ને મને તો અમારા મધુબાપાએ તો એમ કીધું બાપુને સાલીમ ગોદડું નાખી દે ને હુઈ રે. લે આને એમ કીધું. આ પૂછો તો ખરા આ મધુભાઈને પૂછો પૂછો મધુબાપા, સાલીમ ગોદડું નાખી દે બાપુ ઓઢવાનું તેની પાસે છે ખંભે, તું તારે એક ગોદડું અને સાધુને બીજું જોઈ હું બાપ, એક ગોદડી મળી જાય, બે ટક રોટી મળી જાય, બીજું જોઈ શું? હા એમાં ખુશ છે. મેં કહ્યું મને આવડે કે ભાઈ આવું નહીં હાલે ને કાજુ બદામ. આજ મેં ન કીધું ને તોય મને કહી ગયો બાપુ તમે હુકોમાં એવો શું લેશો? મેં કે તું જે લાવી તું તને મોજ આવે એ લાય, કાજુ લેશો બદામ લેશો કે ફ્રૂટ લેશો? મેં કે તને મોજ તને હુજે એ લાય. કાજુ લાય તોય સારું ને બદામ લાય તોય સારું ને કાંઈ ન લાય તોય સારું. પછી પછી આ આ બધું ખાઈ ન્યા કોણ દે?
ત્યાં તો બાજરાના રોટલા ને ખીચડી ને કઢી, આ ત્યાં તો પછી ઈ છે, પછી ઈ ભાવે નહીં. સારું સારું ખાઈને અહીંથી મધુબાપા અહીંથી હું જાઉં કથાઓ હમણાં તો આ સાત આઠ દસ પંદર આ અગિયારમી કથા છે, એક બે બે દીનો જ ગાળો. હમણાં સારું સારું ખાધેલું ને તે ત્યાં ભાવતું નહીં, ત્યાં બધું આમ રોટલી ને એ રોટલો ને એ ભાવે ને. અધપતન ન થાય. અહંકાર એટલે હાથી એટલે અહંકાર. અલખના અંજવાળે ગયા પછી મારો ને તમારો અહંકાર નિર્મૂળ થઈ જવો જોઈએ. હું નથી કહેતો, આપણા સંતો બતાવે અખો એ મારા આ મટી ગયા પછી દેહ અભિમાન, હરિ ગુરુ દેવની આરતી
મારા મટી ગયા દેહ અભિમાન, હરિ ગુરુ દેવની આરતી.
આરતી
કરું મારા હરિ ગુરુ રામ સંત, ટાળ્યા સર્વે પંથ, ચોરાશી ના બંધ, હરિ ગુરુ દેવની આરતી રે, હરિ ગુરુ દેવની આરતી રે, હરિ ગુરુ દેવની આરતી.